નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પાઠ દસમો, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. એમાં આજે અધ્યયન નિષ્પતિ એસસી સાતસો અગિયારમાં વિદ્યુત ચુંબક વિશે આપણે શીખીશું.
ચાલો કુદરતની બે મોટી શક્તિઓ વિશે વિચારીએ, વીજળી અને ચુંબકત્વ. લાંબા સમય સુધી બધાને એમ જ લાગતું હતું કે આ બંને તદ્દન અલગ છે. પણ શું ખરેખર એવું છે? શું થાય જો આ બંને વચ્ચે કોઈ ગુપ્ત સંબંધ હોય? આજે આપણે બસ એ જ કનેક્શનને સમજવા જઈ રહ્યા છીએ જેણે આપણી દુનિયાને બદલી નાખી. અને આખી વાતની શરૂઆત થાય છે એક સાદા તારથી. તો ચાલો સીધા સવાલ પર આવીએ. શું એક સાવ સામાન્ય દેખાતો તાર ચુંબક બની શકે? સાંભળવામાં થોડું સાયન્સ ફિક્શન જેવું લાગે, ખરું ને? પણ આનો જવાબ એકદમ સરળ પ્રયોગમાં છુપાયેલો છે. એક એવો પ્રયોગ જે એક મોટું રહસ્ય ખોલશે. આપણી આખી વાત શરૂ થાય છે એક આશ્ચર્યજનક કનેક્શનથી. અને મજાની વાત તો એ છે કે તેની શોધ લગભગ અકસ્માતે જ થઈ હતી. આપણે શું કરીશું? આપણે બરાબર એ જ સેટઅપ ફરીથી બનાવીશું જેણે પહેલીવાર આ અદ્ભુત જોડાણનો ઇશારો કર્યો હતો. હવે જરા સ્ક્રીન પર જુઓ. આ સેટઅપ કેટલું સરળ લાગે છે ને? બસ એક બેટરી, એક સ્વિચ અને એક દીવાસળીની પેટીની આસપાસ વીંટાળેલો તાર. પણ આખી રમત છે ને એ દીવાસળીની પેટીની અંદર છે. ત્યાં શું છે? એક નાનકડું હોકાયંત્ર. સાવ સામાન્ય દેખાતી વસ્તુઓ જે હવે એક અસાધારણ વાત સાબિત કરવા જઈ રહી છે. તો આ પ્રયોગ કેવી રીતે ગોઠવાયેલો છે? જુઓ, પહેલાં તો એક ખાલી દિવાસળીની પેટીની ટ્રે લીધી અને એની આસપાસ એક વિદ્યુત તારને વીંટાળી દીધો. પછી બરાબર વચ્ચે એક નાની હોકાયંત્રની સોય મૂકી દીધી અને છેલ્લે એ તારને એક સ્વિચ દ્વારા બેટરી સાથે જોડી દીધો. બસ, બધું તૈયાર છે. હવે ફક્ત પરિણામની રાહ જોવાની છે. અત્યારે હોકાયંત્રની સોય શાંતિથી પોતાનું કામ કરી રહી છે, ઉત્તર દિશા બતાવી રહી છે. પણ અસલી સવાલ હવે આવે છે. જેવી આપણે પેલી સ્વિચ દબાવીશું અને તારમાં કરંટ પસાર થશે, ત્યારે શું થશે? શું લાગે છે? અને આ રહ્યું પરિણામ. જેવો કરંટ ચાલુ થાય છે, હોકાયંત્રની સોય તરત જ ઝટકા સાથે ફરી જાય છે. જુઓ, એણે ઉત્તર દિશા બતાવવાનું છોડી દીધું અને કોઈ બીજી જ દિશામાં વળી ગઈ. આ કોઈ ભૂલ નથી. આ એક સ્પષ્ટ સંકેત છે કે પેલા તારમાં કંઈક શક્તિશાળી બની રહ્યું છે. હવે આ જે જાદુઈ અસર આપણે જોઈ એ કોઈ મોટી લેબમાં નથી શોધાઈ. આ તો એક અકસ્માત હતો, એક વૈજ્ઞાનિક માટે શુદ્ધ આશ્ચર્યની ક્ષણ. અને આ વાત આપણને એ વ્યક્તિ પાસે લઈ જાય છે જેણે પહેલીવાર આ રહસ્ય જોયું હતું.
આ છે હાન્સ ક્રિશ્ચિયન ઓર્સ્ટેડ. વાત છે અઢારસો ને વીસની. તેઓ એક લેક્ચર આપી રહ્યા હતા અને તદ્દન અચાનક એમનું ધ્યાન ગયું કે જ્યારે પણ એ ઇલેક્ટ્રિક સર્ક્યુટ ચાલુ કરે છે ત્યારે એમના ડેસ્ક પર પડેલું હોકાયંત્ર હલે છે. પહેલાં તો એમને કંઈ સમજાયું જ નહીં. એમણે ફરીથી સ્વિચ ચાલુ કરી અને સોય ફરીથી હલી. એમને ખબર પણ નહોતી, પણ એમણે અકસ્માતે ભૌતિકશાસ્ત્રની એક સૌથી મોટી શોધ કરી નાખી હતી. તો આ બધાનો મતલબ શું? એક હોકાયંત્રની સોયનું હલવું, એક વૈજ્ઞાનિકની મૂંઝવણ, આ બધું એક જ વાત તરફ ઇશારો કરે છે. એવી તો કઈ તાકાત હોઈ શકે જે પૃથ્વીના ચુંબકત્વ કરતાં પણ વધારે શક્તિશાળી હોય અને એ પણ એક સાદા તારમાંથી આવે? અને આ જ સવાલ આપણને આજના મુખ્ય સિદ્ધાંત પર લઈ આવે છે, ઓર્સ્ટેડની મૂંઝવણનો જવાબ, જેણે આધુનિક ટેકનોલોજીનો પાયો નાખ્યો. આને વૈજ્ઞાનિક ભાષામાં કહેવાય છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. બહુ સરળ છે. આનો મતલબ એ છે કે જ્યારે પણ કોઈ તારમાંથી વીજળી પસાર થાય છે ત્યારે એ તારની આસપાસ એક ચુંબકીય ક્ષેત્ર બની જાય છે, એક અદૃશ્ય શક્તિનું વર્તુળ. અને આ જ નવું બનેલું ચુંબકીય ક્ષેત્ર પેલી હોકાયંત્રની સોયને પોતાની તરફ ખેંચે છે. એકદમ સાદી ભાષામાં કહીએ તો, જે તારમાંથી કરંટ પસાર થાય છે એ તાર પોતે જ એક ચુંબક બની જાય છે. બસ, આ જ છે આખું રહસ્ય. અચાનક જ કુદરતની બે શક્તિઓ, જે અત્યાર સુધી તદ્દન જુદી મનાતી હતી, એ એકબીજા સાથે જોડાયેલી સાબિત થઈ. સારું, તો હવે આપણે સિદ્ધાંત તો જાણી ગયા, પણ એને કાબૂમાં કેવી રીતે લેવો એ જ તો અસલી વાત છે. આ શોધ ફક્ત લેબ પૂરતી સીમિત ન રહી. આના પરથી એક નવું જ સાધન બન્યું, વિદ્યુત ચુંબક. તો આ અસરને વધારે શક્તિશાળી કેવી રીતે બનાવી શકાય? વિચાર કરો, એક સીધા તારને બદલે જો આપણે એને ગોળ ગોળ ગૂંચળામાં વાળી દઈએ તો? જેમાં ચિત્રમાં દેખાય છે, દરેક ગૂંચણું ચુંબકીય તાકાતને વધારતું જાય છે અને એનાથી એક વધારે મજબૂત, કેન્દ્રિત ક્ષેત્ર બને છે. બસ, આ જ છે વિદ્યુત ચુંબક. અને આ વિદ્યુત ચુંબક આટલા કામના કેમ છે? પહેલી વાત, આ એવા ચુંબક છે જે વીજળીથી બને છે. બીજી અને સૌથી અગત્યની વાત, એને ચાલુ અને બંધ કરી શકાય છે. વિચારો, એક એવું ચુંબક જે સ્વિચથી ચાલે. અને ત્રીજું, એની તાકાત પણ આપણા હાથમાં છે. જેટલા વધારે ગૂંચળા, એટલું મજબૂત ચુંબક. હવે આ બધું જાણીને કોઈને ઘરે પ્રયોગ કરવાનું મન થાય એ સ્વાભાવિક છે, પણ એ પહેલાં એક નાની પણ ખૂબ જ જરૂરી સલામતી સૂચના. ભલે નાની બેટરી હોય, પણ વીજળી સાથે કામ કરતી વખતે થોડી સાવચેતી રાખવી હંમેશા સારી. જે મૂળ સ્ત્રોત છે એમાં એક ખાસ સલાહ આપવામાં આવી છે, એને ધ્યાનથી સાંભળજો. એમાં લખ્યું છે, યાદ રાખો કે વિદ્યુત પ્રવાહને થોડીક સેકન્ડ કરતાં વધુ વખત સુધી ચાલુ ન રાખવો, નહીં તો વિદ્યુત ચુંબક વિદ્યુત કોષને ઝડપથી નબળો પાડી દે છે. સીધી વાત છે, ચુંબકીય ક્ષેત્ર બનાવવામાં ઘણી બધી એનર્જી વપરાય છે, એટલે જો સ્વિચ ચાલુ જ રાખશો તો બેટરી તરત જ પૂરી થઈ જશે.
તો વીજળી અને ચુંબકત્વ વચ્ચેનું આ નાનકડું જોડાણ, જેની શરૂઆત એક હલતી સોયથી થઈ હતી, એ આજે આપણી આખી આધુનિક દુનિયાનું એન્જિન છે. ઇલેક્ટ્રિક મોટરથી લઈને સ્પીકર સુધી, ભંગાર ઉપાડતી મોટી ક્રેનથી લઈને હોસ્પિટલના એમઆરઆઈ મશીન સુધી, બધે જ આ સિદ્ધાંત કામ કરે છે. આ અદૃશ્ય ચુંબક ખરેખર તો આપણી ચારે બાજુ છે. અને અંતે બસ એક સવાલ, આ જોડાણને સમજ્યા પછી ભવિષ્યમાં બીજા કયા નવા દરવાજા ખુલી શકે છે?
Yeah.